નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસરૂમમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે બોર્ડના આજે બોર્ડની પરીક્ષા માટે અગત્યનો ટોપિક અને અગત્યનો પાઠ, જેમાંથી દસ ગુણનો અલગ અલગ વેટેજ છે, વિષય અર્થશાસ્ત્ર પાઠ સાત, જેનું નામ છે વસ્તી. આપણે જાણીએ છીએ કે કોવિડના લીધે વસ્તી ગણતરી નથી થઈ. છેલ્લે બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી થઈ હતી ત્યારે આપણે, એટલે કે આપણો ભારત દેશ, એકસો ને એકત્રીસ કરોડ જેટલી સંખ્યા હતી. આજે દેશમાં કૂદકે ને ભૂસકે વધતી જતી વસ્તી એ બેરોજગારી, ગરીબી, ભૂખમરો જેવી ઘણી બધી સમસ્યાઓ એના વસ્તીના લીધે થાય છે. ભારતમાં જાતિનું પ્રમાણ, સ્ત્રી પુરુષ પ્રમાણ, લિંગ પ્રમાણ અને જાતિ પ્રમાણ કેવી રીતે નીકળે, કોને જાતિ પ્રમાણ કહેવાય, કોને સ્ત્રી પુરુષનું પ્રમાણ કહેવાય, એમાં શું શું સમાવેશ થાય છે, એ પ્રશ્ન તમને વિભાગ ડી અથવા તો વિભાગ ઈ માં પૂછાઈ શકે છે. તે માટે ભારતમાં જાતિ પ્રમાણ. સૌપ્રથમ તો વ્યાખ્યા જોઈએ કે ભારતમાં એક હજાર પુરુષોએ એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા, એક હજાર પુરુષોએ એક હજાર પુરુષોની સરખામણીએ સ્ત્રીઓની સંખ્યા, જેને જાતિનો પ્રમાણ કહે છે.
દેશની વસ્તી.
આ વસ્તીના અભ્યાસમાં જાતિનું પ્રમાણ ખૂબ અસરકારક ભૂમિકા ભજવે છે. એક હજાર પુરુષ દીઠ સ્ત્રીઓની સંખ્યા જ્યારે ઘટતી જાય છે, આ ઘટતી જતી સંખ્યા એ દેશના કેટલા બધા કારણો, કેટલા બધા પ્રશ્નો ઊભા કરે છે. એક હજાર પુરુષોએ ઘટતી જતી સ્ત્રીઓની સંખ્યા એ દેશમાં વિષમતા સર્જે છે, જેમ કે લગ્ન વિષયક, પ્રજનન વિષયક, કુટુંબ વિષયક, અર્થવ્યવસ્થા વિષયક જેવા ઘણા બધા પ્રશ્નો જન્મે છે. ભારતની વાત કરીએ તો એ કેરળને કેરળને બાદ કરે, ભારતમાં કેરળ સિવાય કોઈ પણ રાજ્ય એવો નથી કે જ્યાં એક હજારની સરખામણીએ એક હજારથી વધુ સ્ત્રીઓ હોય. માત્ર કેરળમાં જ એક હજાર અને ચોર્યાસી સ્ત્રીઓ છે. પુરુષોની સંખ્યા એક હજાર, જ્યાં સ્ત્રીઓની સંખ્યા એક હજાર ચોર્યાસી, એટલે કે પુરુષો કરતા કેરળમાં સ્ત્રીઓની સંખ્યા વધુ છે. એટલે કે ત્યાંનો સ્ત્રી પુરુષ પ્રમાણ, લિંગ પ્રમાણ અને જાતિ પ્રમાણ પુરુષો કરતા સ્ત્રીઓનો વધુ છે. સ્ત્રી પુરુષની વિષમતા માટે સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક જેવા વિવિધ કારણો જવાબદાર છે. એમાંના કારણો જોઈએ તો પહેલા પુત્ર પ્રાપ્તિની ઘેલછા.
પુત્ર પ્રાપ્તિની ઘેલછા. ભારત એ પુરુષ પ્રધાન દેશ છે, એટલે સ્વાભાવિક છે કે બધાને આવનાર સંતતિ એ પુત્ર હોય એવી ઘેલછાના લીધે બાળ જન્મમાં વધારો થતો જાય છે, જન્મદરમાં વધારો થતો જાય છે અને એ જન્મનાર જો દીકરો તો સમાજ એને હર્ષોલ્લાસ સાથે સ્વીકારે છે, પણ અહીં જન્મનાર કન્યા દીકરી હોય તો સમાજ એના પ્રત્યે થોડીક ઉપેક્ષા કરે છે. જેમ કન્યા વિશે ઉપેક્ષા કરે છે એવી રીતે કુટુંબમાં સ્ત્રીઓની પણ ઉપેક્ષા સમાજ કરતો હોય છે. દીકરીની તુલનામાં દીકરાને વધુ ભણાવવાનું, દીકરીની તુલનામાં દીકરાને વધુ સ્વાસ્થ્ય માટે, દીકરાને દીકરાને વધુ પડતો પ્રોત્સાહન, ચીજ વસ્તુઓ, રમત ગમત, અભ્યાસ અને દરેક ચીજ વસ્તુમાં દીકરાની સરખામણીમાં દીકરીને એટલી તકો મળતી નથી. એ શિક્ષણ હોય, પોષણ હોય કે અલગ અલગ મેડિકલની કોઈ પણ બાબત હોય, એમાં દીકરીની સરખામણી દીકરાને વધુ તક મળે છે. માંદગીની સારવાર પણ દીકરાને જે ફેસિલિટી મળે છે એટલી ફેસિલિટી જે તે સમયે દીકરીઓને મળતી ન હતી. હવે તો પ્રમાણમાં ઘણો સુધારો થઈ ગયો છે, તેમ છતાં પણ જાતિ પ્રમાણ જ્યારે જોતા હોઈએ ત્યારે સ્ત્રી અને પુરુષની સરખામણી એ પુરુષો કરતા સ્ત્રીઓને ઓછી સુખ સુવિધા અને સગવડો મળતી હોય છે. બીજો સૌથી મોટો દૂષણ છે દહેજ પ્રથા. જો જન્મનાર બાળક એ દીકરી હોય તો એની ભવિષ્યની ચિંતા અને એને પરણાવવા માટે, અને એને પરણાવશું તો પરણાવવાના બદલામાં એને દહેજ આપવો પડશે, તો આ પણ દહેજ પ્રથા એ સૌથી મોટો દૂષણ છે. આ દહેજ પ્રથા, આ દહેજ નામના દૂષણના લીધે કેટલાય પરિવારો જન્મનાર દીકરી હોય તો એને દૂધ પીતી કરી નાખે છે, એની ભ્રૂણ હત્યા કરી નાખે છે અને આવા બધા કારણોના લીધે આજે દેશમાં પુરુષોની સંખ્યામાં વધારો થતો જાય છે અને સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો થતો જાય છે. નાની વયસે દીકરીના થતા લગ્ન, વધુ પડતી પ્રસૂતિ જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક જ છે, જેના લીધે જેના લીધે સંખ્યામાં અને બાળ મૃત્યુ દરમાં વધારો થતો જાય છે. હજાર અગિયાર એટલે કે બે હજાર અગિયારની વસ્તી ગણતરીના જે આંકડા છે એ પ્રમાણે આ કોષ્ટક આપણી સામે છે. વર્ષ ઓગણીસો એક થી બે હજાર અગિયાર સુધી એક હજાર પુરુષોની સરખામણી ભારતમાં સ્ત્રીઓની સંખ્યા, એક હજાર પુરુષોની સરખામણી ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી છે એ તપાસીએ. ઓગણીસો એકમાં જ્યારે ભારતમાં નવસો ને બોતેર સ્ત્રીઓની સંખ્યા હતી ત્યારે ગુજરાતમાં નવસો ને ચોપન સ્ત્રીઓની સંખ્યા હતી. એટલે આજથી એકસો ને વીસ વર્ષ પહેલા જોઈએ ત્યારે પણ ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા ભારત કરતા ઓછી હતી. ઓગણીસો એકત્રીસ ની વાત કરીએ તો ભારતમાં સ્ત્રીઓની સંખ્યા નવસો પચાસ, જ્યારે ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા નવસો પિસ્તાળીસ. આંકડો અહીંયા નીચે આવતો જાય છે, એનો મતલબ કે અહીંયા ચિંતાનો વિષય વધતો જાય છે. ઓગણીસો એકસઠમાં ભારતમાં સ્ત્રીઓની સંખ્યા નવસો એકતાલીસ, જેની સામે ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા નવસો ને માત્ર ચાલીસ જ. એક હજાર પુરુષોની સરખામણીએ ઓગણીસો ને એકસઠમાં ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા નવસો ચાલીસ હતી, જે ઘટતા ઘટતા બે હજાર અગિયારમાં ભારતમાં સ્ત્રીઓની સંખ્યા નવસો ચાલીસ ઉપર આવી, જે આંકડો ગુજરાતમાં બે હજાર અગિયારમાં નવસો ને અઢાર ઉપર પહોંચી આવ્યો. નવસો ચોપન થી કરી અને નવસો અઢાર સુધી, એટલે કે ગુજરાતમાં સ્ત્રીઓની સંખ્યા દિવસે ને દિવસે ઘટતી જાય છે. અને ગુજરાત ગુજરાત આસપાસના જે રાજ્યો છે એમાં પણ સ્ત્રીઓની સંખ્યાનો દર દિવસે ને દિવસે ઘટતો જાય છે, જે એક મોટો ચિંતાનો વિષય છે. શું કામ ઘટે છે? તો ઉપર જણાવેલા કારણો કે પુત્ર પ્રાપ્તિની ઘેલછા, કુટુંબમાં થતો સ્ત્રીઓની ઉપેક્ષા, માંદગી, કસુવાવડ, આવા ઘણા બધા કારણોના લીધે સ્ત્રીઓની સંખ્યામાં ગુજરાતમાં, સ્ત્રીઓની સંખ્યામાં ભારતમાં દિવસે ને દિવસે ઘટાડો થતો જોવા મળે છે. જે આપણે સૌ ભારતના જાગૃત નાગરિક તરીકે આ બધા જ કારણો એને દૂર કરી, પુત્ર પ્રાપ્તિની ઘેલછા, સ્ત્રીઓની ઉપેક્ષા કરવી, આ તમામ કારણો, આ વસ્તીના તમામ આંકડાઓને ધ્યાનમાં રાખતા આ વસ્તુ ધ્યાનમાં આવે છે કે દિવસે ને દિવસે સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે. એ ન થાય એના માટે આપણે સૌએ જાગૃત નાગરિક તરીકે આપણા થતા તમામ ફરજો નિભાવવા પડશે.